ભરૂચમાં સોસાયટીમાં કેસરિયાધારી ભિક્ષુકો ભિક્ષા લેવા આવતા ચોરોની શંકાએ લોકટોળા ભેગા થયા હતા. તવરા ગ્રામજનોએ પણ ચોરીની અફવાઓ વચ્ચે ગરબા ગ્રાઉન્ડ ઉપર જવાનું ટાળ્યું હતું. ભરૂચ જિલ્લામાં ચોરોની અફવાથી સમગ્ર ભરૂચ જિલ્લામાં લોકોમાં ભયનો માહોલ પણ ઊભો થયો છે. ભરૂચ જિલ્લા અને ગામોમાં મોડી રાત્રિએ લોકો હથિયારો સાથે પોતાના ગામોની સુરક્ષા કરતા હોય તેવા અનેક ચોંકાવનારા વિડીયો સોશિયલ મીડિયા ઉપર ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. તેવામાં આસો નવરાત્રિના પ્રારંભે જ ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારના તવરા ગામે ચોર ટોળકી ઘૂસી હોવાની શંકાના પગલે ગ્રામજનોએ ગરબા રમવાનું ટાળી પોતાના ઘરોની સુરક્ષા કરવામાં જોતરાઈ ગયા હતા. જેના પગલે આસો નવરાત્રિના પ્રથમ દિવસે ગ્રામજનો ગરબા ગ્રાઉન્ડ ઉપર આવ્યા જ ન હતા અને ગરબા ગ્રાઉન્ડ પણ સુમસામ રહ્યું હતું. અફવાઓની બોલબાલા વચ્ચે હાલ તો ગ્રામજનોમાં પણ ભયનો માહોલ ઊભો થયો છે. આજ દિન સુધી એક પણ ગામના વ્યક્તિએ ચોરોને નજરે જોયા હોય તેવા કિસ્સાઓ સામે આવ્યા જ નથી. માત્ર અફવાઓ વચ્ચે નિર્દોષ લોકો ટીપાઈ રહ્યા હોવાની ફરિયાદો વચ્ચે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આસો નવરાત્રિના બીજા જ દિવસે સવારે ભરૂચના લિંક રોડ ઉપર આવેલા અયોધ્યાનગર સોસાયટીમાં પાંચ જેટલા કેસરિયાધારી ભિક્ષુકો ભિક્ષા લેવા આવ્યા હતા, પરંતુ સોસાયટીમાં પ્રવેશતા તેઓ ચોર હોય તેવી શંકાએ સોસાયટીના લોકોએ એકત્ર થઈ પાંચે ભિક્ષુકોને ઘેરી વળ્યા હતા અને ભિક્ષુકો કંઈ બોલે તે પહેલા તેમની ઉપર કોઈએ ટપલી દાવ શરૂ કરી દીધો હતો અને ભિક્ષુકો ચોર છે કે કેમ તે અંગે સ્થાનિક લોકોએ ભરૂચ એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને લોકટોળા વચ્ચેથી પાંચે ભિક્ષુકોને સુરક્ષિત પોલીસની ગાડીમાં બેસાડી પોલીસ મથકે લાવવામાં આવતા તેમની પૂછપરછમાં પાંચે ભિક્ષુકો હોય અને ભિક્ષા લેવા માટે સોસાયટીમાં પ્રવેશ્યા હોવાનું સામે આવતા આખરે પોલીસે પણ હાશકારો અનુભવ્યો હતો. પરંતુ છેલ્લા ઘણા સમયથી ભરૂચ જિલ્લામાં ચોરોની અફવાઓના કારણે નિર્દોષ લોકો લોકટોળાનો ભોગ બની રહ્યા હોવાની ફરિયાદો સામે આવી ગઈ છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જાહેરમાં જો હથિયાર લઈ કોઈ નીકળે તો પોલીસ ફરિયાદ દાખલ કરતી હોય છે. ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં ગ્રામજનો ગામની સુરક્ષા માટે કેટલાક યુવાનો જાહેર માર્ગો પર ધારદાર ધારિયા, કુહાડી, લાકડીના સપાટા સાથે જાગરણ કરી રહ્યા છે અને કોઈ પણ પસાર થાય તો તેના વાહનની ચેકિંગ કરવા સાથે જો અજાણ્યો હોય તો તેની પૂછપરછ કરી મારામારી ઉપર આવી જતા હોવાની અનેક ફરિયાદો સામે આવી ગઈ છે. જેના પગલે આ પ્રકરણમાં સરકારી અધિકારીઓ પણ હવે બાકાત રહ્યા નથી. ભરૂચ જિલ્લાના અનેક ગામમાં સરકારી અધિકારીઓને પણ લોકટોળાનો ભોગ બનવાનો વારો આવી ગયો છે. ત્યારે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પણ હવે અવેરનેસના કાર્યક્રમો કરે તે જરૂરી છે, પરંતુ આવી અફવાઓ વચ્ચે નિર્દોષ લોકો ટીપાઈ રહ્યા હોવાની ઘટનાઓ સતત લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બનવા સાથે ભયનો માહોલ ઊભો થયો છે.